તો આણંદના Borsad તાલુકામાં 15 દિવસ બાદ પણ પાણી નથી ઓસર્યા. બદલપુર ગામે 15 દિવસથી પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. રાજકીય નેતા જોવા પણ ન આવતા હોવાની વાત સ્થાનિકો કરી રહ્યા છે. 15 દિવસ બાદ પણ વરસાદી પાણી હજુ સુધી નથી ઓસર્યા, જેના કારણે સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. શાળા પાસે વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. પાણી નિકાલ અને રાજકીય નેતા ન આવતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. મુખ્ય માર્ગ પર કેડસમા પાણીથી ગ્રામજનોને હાલાકી ભોગવવી પડી રહી છે. તંત્રને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ તેમ છતાં નિરાકરણ નથી આવ્યું. લાંબા સમયથી પાણી ભરાયેલા હોવાથી રોગચાળાની ભીતિ પણ સ્થાનિકોની સેવાઈ રહી છે.
હું બદલપુર ગામમાં રહું છું અને મારી સામે હાઈસ્કૂલ છે, ત્યાંના બાળકો પણ આવી શકતા નથી સ્કૂલમાં, ત્યાં પાણી ભરાયેલું છે. હરિજનવાસ, બ્રાહ્મણવાસ બધે જ પાણી ભરાયેલું છે અને કાંસની સફાઈ પણ થઈ નથી ને કોઈ આરોગ્ય તંત્ર કે ગ્રામ પંચાયતની બોડી પણ અહીંયા જોવા આવી નથી કે કોઈ નેતા પણ આવેલો નથી.
કેટલા દિવસથી પાણી ભરાય?
15 દિવસથી પાણી ભરાયેલું છે.
મારા બદલપુર ગામમાં મતલબ કે મારા નીકળતાથી માંડીને છેક ભાગોળ સુધી પાણી છે. સામે હાઈસ્કૂલ છે, એના પર બાળકોને તકલીફ છે. આ બાજુ પાછળ સીમ વિસ્તાર છે, એમને તકલીફ છે. કોઈ મરી જાય તો એને લઈ જવામાં તકલીફ છે, દવાખાને જવું હોય તો બી તકલીફ છે, બેંકમાં જવું હોય તકલીફ છે. આજે 15 દિવસથી લોકોને ખાવું છે સમસ્યા છે, પણ તંત્ર હજુ સુધી કોઈ ઘેરે આવ્યું નથી અને પાણીમાં પગ પલાળ્યો નથી લોકોને.
આ પાણી ભરવાની સમસ્યા કેમ છે?
પાણી ભરવાની સમસ્યા એવું છે કે 2005માં જ્યારે પાણી આવ્યું ત્યારે 3-4 દિવસથી નિકાલ થયો હતો, પણ અત્યારે કોંસ બધા પૂરી જવા હોવાથી એનો નિકાલ થયો નથી.
20 વર્ષથી છે, હા, 15 દિવસથી છે.
15 દિવસથી
પાણી બિલકુલ કોઈ નિકાલ નથી આવ્યો ગામમાં.
કેમ પાણી ભરાયું છે?
પાણીનો કોઈ જવાનો કોઈ રસ્તો જ નથી રાખ્યો આ લોકો, અને કોચી સફાઈ થતી નથી નિયમિત, અને પુષ્કળ પ્રમાણમાં પાણી છે.
સફાઈ નથી,
બાળકોને ભણવાની પણ અહીંયા તકલીફ પડે છે.
કોઈ નેતા.
શું સમસ્યા આવી રહી છે?
બાળકોને ભણવાની, અમારે ગામમાંથી કશું વસ્તી ખરીદવી હોય, કશું લાવવું હોય, પણ ઘરમાં જ પૂરે રહેવું પડે છે અમારે.